બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. અત્યારે આપણે મંદિરે આવી ગયા છીએ. આજનું ટ્રાફિક તમે જોઈ શકો છો કે રવિવાર હોવાથી ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. તો ધીમે ધીમે આપણે બાપાના દર્શન કરાવીશું. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બાપાના દર્શન કરાવીએ. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને નજીકથી દર્શન કરાવીએ બાપાના. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. અહીંથી પછી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અને નવા મિત્રો જોડાને એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો બીજા મંદિરના દર્શન કરાવીશું. હા, જોઈ શકો કે આજે રવિવાર હોય ટ્રાફિક ખૂબ વધારે છે. અહીંયા પ્રસાદનું વિતરણ પણ ચાલુ છે. તો આજના લાઈવ દર્શન. આજ છે ગાંધી મંદિર. ધીમે ધીમે સમાધિ મંદિરે જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું.
હું નહીં આવું બસ હવે.
તો અત્યારે મિત્રો સમાધિ મંદિરે આવી ગયા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન.
હવે બધી બગાડી, હવે ક્યાં લેવી?
અને નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો છો. ચાલો, તો આજના લાઈવ દર્શન મિત્રો. નવા મિત્રોને ફરી જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાણા હોય મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો, તો ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન પણ કરાવશું. તો અત્યારે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ ધીમે ધીમે અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. સીકે ગેમિંગ બાપા સીતારામ, Radhe Radhe ભાઈ. સીકે ગેમિંગ 80. ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં જો મિત્રો પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ધ્યાન મંદિરના લાઈવ દર્શન. પીકે ક્રિએશન મોણપર બાપા સીતારામભાઈ. તો પંકજભાઈને પણ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. અને પીકે ક્રિએશનની પણ એક ચેનલ છે, જેઓ રામાપીરના આખ્યાનનું લાઈવ મૂકે છે, રામાપીરના વીડિયો પણ મૂકે છે. સીકે ગેમિંગ છે, તેઓ ગેમના વીડિયો મૂકે છે. તો બંને ચેનલવાળા જ છે મિત્રો. જો તમને ઇન્ટરેસ્ટ હોય તો તે ચેનલની મુલાકાત લઈ શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. ફરીથી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાણા મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈ, જેથી કરી તમે ઘરે બેસીને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરી શકો. આપણો ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીંયા સુધી નથી પહોંચી શકતા તેઓ ઘરે બેસીને રોજ લાઈવ દર્શન કરી શકે. આપણે સવારે પણ લાઈવ દર્શન કરાવીએ છીએ, સાંજે પણ લાઈવ દર્શન કરાવીએ છીએ 8 વાગે. ક્યારેક વહેલા મોડું થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન ચાલો નજીકથી કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. આ બાજુ જોઈ શકો બધા લોકો છે વડની અંદર બાપાના દર્શન કરી રહ્યા છે. તો મિત્રો આજના લાઈવ દર્શન, ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો આમાં ધ્યાનથી જોઈશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
અને નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો.
હજી નેટકીન જોવો તો દેખાય. હા, રાડો આવે છે, ચોખ્ખા દેખાય.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું. હા, સંત ભૂમિ સૌરાષ્ટ્રની રસોડામાં રસોડામાં આ ઊભો હાલ. તો બધા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને આ સંત ભૂમિ સૌરાષ્ટ્રની ભાઈ, ભૂખ્યું તરસ્યું કોઈ જાય નહીં. અને આ છે બાપાની ગાદી મંદિરના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને એકવાર જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાણા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. Eye of intelligence Baba સીતારામભાઈ intelligence. તો ગાદી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો, સુંદર મજાના. આજે રવિવાર હોય તો ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન નવા મિત્રોને ફરી જણાવી દો કે ચેનલ પહેલી વાર જોડાણ હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. ચાલો મિત્રો, તો ફરી પાછા સાંજે આપણે લાઈવમાં મળીશું મિત્રો.
એટલે માથે દર્શન કરવા જાઉં છું.
તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.